તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે કરવાના છીએ મેટ્રોમાં મુસાફરી અને આપણે જવાનું છે ગાંધીનગરથી અમદાવાદ. તો મિત્રો આજે મેટ્રોની ટ્રીપ કેવી રહે છે તે જોવા માટે એન્ડ સુધી બને રહેજો અને આપણા બ્લોગને એન્ડ સુધી નિહાળજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા નવા નવા બ્લોગ આવતા હોય છે. તો ચલો મળીએ. આ છે મિત્રો ધોળાકુવા મેટ્રો સ્ટેશન અને આપણે ટિકિટ લઈને ઉપર આવી ગયા છીએ. આપણી ટિકિટ થઈ છે ધોળાકુવાથી અમદાવાદની થઈ છે થર્ટી રૂપીઝ. તો બ્લોગમાં બન્યા રહેજો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna
તો મિત્રો આપણે દસ મિનિટથી પણ વધારે વેટિંગ થઈ ગઈ છે, પણ હજુ સુધી મેટ્રો આવી નથી. હું મિત્રો અહીંયા નીચે આવ્યો એની પહેલાં પહેલાં જ મેટ્રો જતી રહી, આપણે થોડા જ મોડા પડી ગયા. અને મિત્રો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. આપણે આજે અમદાવાદ શું કામ માટે જવાનું છે અને મેટ્રોમાં કેવો અનુભવ રહે છે, કેવી રીતે ટિકિટ લેવી, કેવી રીતે સ્ટેશન બદલાવવું તે મિત્રો જાણવું હોય તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા કાયમ નવા નવા બ્લોગ આવતા હોય છે. તો મિત્રો થોડો સપોર્ટ જરૂરથી કરજો, તો અમને પણ વિડીયો બનાવવાની થોડી મજા આવે. તો અત્યારે તો અહીંયા બેઠો છું, મેટ્રો આવે એની રાહ જોઉં છું ક્યારે આવે છે. તો પછી મિત્રો મળીએ આપણે જે સ્ટેશન ઉપર જવાનું છે તે સ્ટેશન ઉપર જઈને, ત્યાં સુધી મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી ગાઈઝ આપણને પેલા સિક્યોરિટીવાળા ભાઈ આવ્યા હતા, એમણે થોડી વોર્નિંગ આપી દીધી છે, કારણ કે અહીંયા મેટ્રોનું કામ બાકી છે. તો આ જે છે પીળી લાઈન એ વટીને આપણે પેલી બાજુ નહીં જવાનું, મેટ્રો આવી જાય પછી જ આપણે પેલી બાજુ ક્રોસ કરવાની છે આ પીળી લાઈન, કારણ કે ગાંધીનગરમાં મિત્રો મેટ્રોનું કામ હજુ સુધી બાકી છે એટલા માટે. તો મિત્રો હવે મેટ્રો આવવાની તૈયારી જ છે. જો આ બધું જ ગાંધીનગરમાં કામ બાકી છે અડધું. અમદાવાદમાં મિત્રો બધી કહેતા બધી મેટ્રો બની ગઈ છે. આ એક બીજી મેટ્રો આવી જોઈ શકો છો મિત્રો અમદાવાદ બાજુથી આવે. જો એ મિત્રો પેલી બાજુના પાટા ઉપર છે. તો મિત્રો ફાઇનલી ગાઈઝ આપણી મેટ્રો આવી ગઈ છે અમદાવાદની. તો જોઈ શકો છો આ દરવાજો ખોલે પછી આપણે અંદર જવાનું છે. જો તો ફાઇનલી ગાઈઝ આપણે મેટ્રોમાં એન્ટર કરી દીધું છે. તો આ હતી મેટ્રો, જોઈ શકો છો.
તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, આપણે જે લોકેશન ઉપર આવવાનું હતું એ લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ અને મેટ્રોમાંથી બહાર પણ આવી ગયા છીએ. આ મેટ્રો હતું અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન હતું. હવે આપણે જઈએ છીએ બહારની બાજુમાં અને આપણે જે કામ માટે આવ્યા હતા તે કામ માટે હવે જવાનું છે. તો વિડીયોમાં આગળ બને રહેજો. આગળનું લોકેશન કેવું છે, મિર્જાપુર સિટી છે, તો તે સિટીમાં આપણે જવાનું છે અને હું તમને આજે સિટીની ટૂર કરાવવાનો છું. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઉપરની બાજુ હવે આવી ગયા છીએ. આ તો અંડરગ્રાઉન્ડ. તો અહીંયાથી હવે આપણે કઈ બાજુ જવાનું છે મને તો કંઈ જ આઈડિયા નથી. જે લોકેશન ઉપર જવાનું છે તે લોકેશન ઉપર હવે આગળ જઈએ છીએ. તો મિત્રો, આ હતું આપણું મેટ્રો સ્ટેશન છે, એનું આ ઉપર બનાવવામાં આવેલું છે પાર્કિંગ. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ છે ગુજરાતની સૌથી સૌથી મોટી હાઈકોર્ટ. અને આપણે જે કામ હતું એ કામ પતાવીને અહીં આવી ગયા છીએ લોકેશન ઉપર. હવે આપણે પાછું જવાનું છે ગાંધીનગર. આપણે મિત્રો અહીંયા આવ્યા હતા ચેક લેવા માટે, જે લઈ લીધો છે, અને હવે આપણે જવાનું છે પાછા ગાંધીનગર. તો જઈએ મેટ્રો સ્ટેશન ઉપર અને આગળ મળીએ. ચલો. તો મિત્રો, આ બાજુ છે જે છે અમદાવાદની મિર્જાપુર સિટી. અને હવે આપણે આ ઘીંઘાટા મેટ્રો સ્ટેશનમાંથી આપણે જવાનું છે ગાંધીનગરની તરફ. તો આપણે આવી ગયા છીએ. આ બાજુ હતું આ પાર્કિંગ. તો હવે આપણે આ લિફ્ટમાં જતા રહીએ પાર્કિંગની અંદર. તો મિત્રો, આગળનું સ્ટેશન આપણે જે છે હાઈકોર્ટ, ત્યાંથી આપણે મેટ્રો બદલવાની છે અને ત્યાંથી ગાંધીનગરની બાજુ જવાનું છે. તો આ બાજુ મિર્જાપુર સિટી હતી, જે જોઈ શકો છો તમે. તો ચલો, લિફ્ટ આવી ગઈ છે. તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, લિફ્ટમાં બેસી ગયા છીએ. જઈએ મેટ્રો સ્ટેશનની અંદર. તો મળીએ અંદર જઈને, ટિકિટ લઈએ. તો આથી કંઈક આ લિફ્ટ. તો ચલો જઈએ હવે. આ મેટ્રો સ્ટેશનનું નામ છે ઘીકાટા.
મિત્રો, મેટ્રો સ્ટેશન પણ જોરદાર બનાવવામાં આવેલું છે. જે મિત્રો મેટ્રોનું કામ ચાલુ હતું ત્યાંના બધા ફોટો અહીંયા લગાવવામાં આવેલા છે. આ છે સિંહનો ફોટો. ઘણી બધી ચિત્રકલા કરવામાં આવેલી છે મિત્રો. તો ચલો હવે આપણે જઈએ ટિકિટ બારી તરફ અને ટિકિટ લઈએ. અમે સાબરમતી રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા અને અહીંયાથી ગાંધીનગર જવા માટે બીજી મેટ્રો બદલાવી પડે છે. તો અહીંયાથી મેટ્રો આપણે બીજી બદલાવાની.